વિધાનસભાનું સત્ર હમણાં ટૂંક સમયમાં અઠ્યાવીસ તારીખે પૂરું થયું છે. એ પહેલાં ગુજરાતના આરોગ્ય વિભાગના તમામ કર્મચારીઓ પોતાને રાજ્ય સરકારના જે લાભ મળવાના હોય એ નથી મળતા, એના માટે કરીને અપવાસ માટે આંદોલન ઉપર બેઠા છે. આરોગ્ય મંત્રીને આપના માધ્યમથી, મીડિયાના માધ્યમથી કહેવા માગું છું કે જ્યારે કોરોના કાળમાં સમગ્ર દેશ અને દુનિયામાં હાહાકાર કોરોનાએ મચાવ્યો એ ટાઈમે આ ગુજરાતના આરોગ્ય વિભાગના કર્મચારીઓએ તમામ લોકોના જીવ બચાવવા માટેનું કામ કર્યું છે. એકાબીજા પરિવારના સભ્યો હોસ્પિટલમાં કોઈની નજીક નહોતા જતા, એમને કોઈ મદદ નહોતા કરતા, એવા સમયમાં આરોગ્ય વિભાગના તમામ કર્મચારીઓએ પોતાના જીવના જોખમે લોકોની સેવા કરી છે. એમને ગ્રેડ પે આપવાનું હોય, રાજ્ય સરકારના કાયમી કર્મચારી ગણવાના હોય અને રાજ્ય સરકારે જે કમિટી બનાવી હતી અને કમિટીએ જે ટેકનિકલ રીતે આ તમામને ગણવા એ રિપોર્ટ આપ્યો તો એનો અમલ કરવો, આ જે વિવિધ એમની જે માગો છે એ માગો પૂરી રાજ્ય સરકાર કરે એવી હું રાજ્ય સરકાર પાસે અપેક્ષા રાખું છું. ચૂંટણીની અંદર જ્યારે રાજ્યના આરોગ્ય મંત્રી આ તમામ કર્મચારીઓને ભારતીય જનતા પાર્ટીને વોટ અપાવવા માટે કરીને મિટિંગો કરતા હતા એ ટાઈમે એમને સારું લાગતું હતું અને આજે કર્મચારીઓ એ જ કર્મચારીઓ એમની વ્યાજબી માગણીઓ સરકાર પાસે માગે છે ત્યારે એમને છૂટા કરીને ધમકી આપવા માટેના પ્રયત્નો કરે છે. એ હું માનું છું તે નાના કર્મચારીઓને હેરાન કરવા માટેના રાજ્ય સરકારના જે એક પ્રયત્નો છે અને એમની જે મનસા છે, એમને જે નાના કર્મચારીઓ સાથે એક ખરાબ વર્તન કરવા માટેની જે એક ભાવના છે એ ભાવના હું માનું ત્યાં સુધી વ્યાજબી નથી. એટલે વહેલામાં વહેલી તકે ગુજરાત સરકાર એ આરોગ્ય વિભાગના તમામ કર્મચારીઓની તેમની માગણીઓ પૂરી કરી અને લોકોના સેવામાં આ તમામ કર્મચારીઓ પાછા સેવાના કાર્યોમાં લાગે એ પ્રમાણે રાજ્ય સરકાર એ વહેલામાં વહેલો આ નિર્ણય લે એવી હું મીડિયાના માધ્યમથી અપેક્ષા રાખું છું. અને આ બાબતમાં જો રાજ્ય સરકાર નિર્ણય નહીં લે તો હું માનું છું ત્યાં સુધી આ એમના જે પરિવારજનો હોય અને તમામ રાજ્યની અંદર કે ગુજરાતની અંદર આરોગ્યની સેવાઓ ખોટવાના કારણે કોઈ પણ નિર્દોષ લોકોના જીવ જશે તો એની જવાબદારી પણ રાજ્ય સરકારની થશે, એ ગંભીરતાપૂર્વક રાજ્ય સરકાર વિચારે એવી હું અપેક્ષા રાખું છું.